જંબુસર આમોદના ધારાસભ્યની 15 વર્ષની ગેરંટીવાળો રોડ ફક્ત 3 મહિનામાં જ તૂટી ગયો. અગાઉ પણ રૂપિયા 13 કરોડના ખર્ચે બનેલ રોડ 3 મહિનામાં જ તૂટી ગયો હતો, જેની ફરિયાદ સામાન્ય નાગરિક દ્વારા ગાંધીનગર ટ્રિબ્યુનલ કોર્ટ ખાતે કરવામાં આવી હતી. રૂપિયા 7.33 કરોડના ખર્ચે બનેલા નવીન રોડ ઉપર કોન્ટ્રાક્ટર દ્વારા આરસીસી ઢીંગડા મારવાનું કામ શરૂ કરાયું. આમોદ પાસે બનેલ રોડ ધારાસભ્ય દ્વારા અપાયેલ 25 વર્ષની ગેરંટીવાળો નેશનલ હાઈવે નંબર 64 પહેલા ચોમાસામાં જ ખખડધજ બનતા રોડની ગુણવત્તા સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. મીડિયાકર્મીઓ દ્વારા સારી કામગીરી ચાલી ન હોવાની જાણ આરએમબીના ઉપસ્થિત અધિકારી વાછણિયા સાહેબને કરી હતી. તેમ છતાં એસ્ટિમેટની કોપીની પણ માંગણી કરી હતી, પરંતુ આ અધિકારીએ કોઈ વાત પર ધ્યાન આપેલ ન હતું. તો હવે સવાલ છે કે આ તૂટી ગયેલ રોડના જવાબદાર કોણ છે? આમોદ પાસેથી પસાર થતો નેશનલ હાઈવે નંબર 64ને 3 મહિના પહેલાં જ 7.33 કરોડના ખર્ચે નવીન બનાવવામાં આવ્યો હતો, જેમાં આમોદના બત્રીસી નાળાથી લઈ મલ્હાર તલાવડી સુધી પાંચ લેવલમાં રોડ બનાવવામાં આવ્યો છે. જે નવીન બનાવેલ રોડમાં ખોદકામ કરી કાળી માટી બહાર કાઢી તેમાં પીળી માટીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. છતાં 25 વર્ષની ગેરંટીવાળો રોડ માત્ર 3 મહિનામાં જ પહેલા વરસાદે જ ખખડધજ બનતા કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ સામેની કામગીરી ઉપર સવાલો ઊભા થઈ રહ્યા છે. યાસીન દીવાનો report, news today, Amod.
National highway number 64 પર આપણે ઊભા છે. આશરે લગભગ આ રોડની નવીનતમની કામગીરી લગભગ 7.5 કરોડના ખર્ચે કરવામાં આવેલી હતી. હજુ એને 3 મહિના પણ પૂર્ણ નથી થયા. આપણા આમોદ જંબુસર વિધાનસભાના ધારાસભ્ય શ્રી ડીકે સ્વામીજીના હસ્તે આનું ખાતમુહૂર્ત કરવામાં આવેલું હતું. તે સમયે ડીકે સ્વામીજીએ પણ આપણને આશ્વાસન આપેલું હતું કે આ રોડની કામગીરી ગેરંટી વોરંટીવાળી કરવામાં આવશે અને લાંબો સમય આ રોડ ટકશે. કોન્ટ્રાક્ટર દ્વારા એટલી નિમ્ન કક્ષાની કામગીરી કરવામાં આવી છે કે આજે આ રોડ બનીને 3 મહિના પણ પૂર્ણ નથી થયા અને ઠેરે ઠેર ગાવડા જોવા મળે છે, ઠેરે ઠેર રોડ તૂટેલો જોવા મળે છે. તો આ લોકો આપણા લોકલ ધારાસભ્યને પણ તોડીને પી ગયા હોય એમ લાગે છે કે એમનું પણ માન સન્માન નથી જળવાયું અને આ રોડની એટલી હલકી કક્ષાનું મટીરિયલ વાપરેલું છે કે આપણે જોઈ રહેલા છે તો ઠેરે ઠેર ગાબડા જોવા મળે છે. તો આ બાબતે આપણા ધારાસભ્ય કંઈક કરશે કે તો પ્રશાસન આ બાબતે કોઈ પગલાં ભરશે કે કેમ, એ આપણે હવે જોવું રહ્યું.
હાલમાં આમોદ નેશનલ હાઈવે નંબર 64, જે આમોદ ચોકડી પરનો રોડ છે, તે 3 મહિના પહેલાં અહીંયા બનાવવામાં આવેલો હતો. પણ હાલની પરિસ્થિતિ તમે જોઈ શકો છો કે આ ચોકડીના રોડ ઉપર ઠેર ઠેર ખૂબ મોટા ખાડા પણ પડી ગયેલા છે, કારણ કે 3 મહિના પહેલાં રોડ બન્યો તે છતાં પણ ભ્રષ્ટ અધિકારીઓના પાપે આજે ઠેર ઠેર રોડને નુકસાન થયેલું છે. અહીંના સ્થાનિક પત્રકારો હોય, સ્થાનિક આગેવાનો પણ અનેક રજૂઆત કરી હતી જ્યારે રોડ બંધ હતો ત્યારે, તે છતાં પણ આ તંત્ર દ્વારા કોઈ પણ ધ્યાન આપવામાં આવ્યું નથી. તેમજ અહીંના સ્થાનિક ધારાસભ્યએ પણ કામગીરી થતી હતી ત્યારે 25 વર્ષની ગેરંટી આપી હતી, તેમ છતાં આ અધિકારીઓની મિલીભગતના કારણે આજે આમોદના રોડ, આ નેશનલ હાઈવેના રોડ ઉપર ઠેર ઠેર ગાબડાઓ પડી ગયેલા છે. અહીંયા આગળ તમે જોઈ શકો છો કે અહીંયા આગળ પ્લાસ્ટર જેવું કામગીરી થઈ રહેલું છે. તો તંત્ર વહેલી તકે આની પર કોઈ પગલાં લે.